એ મા મોગી ગાતો તો આવડતું નહીં, મને સ્ટેજ ઉપર ચડી જવું તો આપણે સમક્ષ આવી ગયો તમારો ડુપ્લિકેટ બંકો. તો આપણે ડીજેમાં તો મજા નથી આવતી, પણ અમે રૂબરૂ ગઈ છે.
આ બે હો ને બે હો પેલા.
ના ના, ઊભો ઊભો ગયો તો જોશ આવે.
બહુ ગઈ ગાચ્યો.
હા, કરો તને ચાલુ.
હા, જોશ લાવો તાને હેડો. પેલા ગો તો ગો.
હે કરો કરો કરો. હે ઓબલિયાની ડાળે બેઠું ગુતર ગુતર બોલે રે, ગુતર ગુતર બોલે રે, આ મને હોકલ બીવડાવે રે, આ મને હોકલ બીવડાવે રે. એ ઓબલિયાની ડાળે બેઠું ગુતર ગુતર બોલે રે, ગુતર ગુતર બોલે રે, આ મને હોકલ બીવડાવે રે, ભાઈ મને હોકલ બીવડાવે રે. બસ બસ બસ, હવે બીજું ગીત લઈને આવું છું, બરોબર?
યાર, એ તો ભજન કોઈ તો ગાયન ગાવા આયા.
હા, મારે યાર મારે જૂના જમાનાનો ગીત કાઢવું ભાઈ.
પણ આપણે તો રોમાપીરે આયા છીએ.
આ તો જૂના જમાનાનો ગીત તો ઈ છે.
ખાલી મારી ફરમાઈશ પૂરી કરી દેવાની બે ગીત.
પણ ભક્તિમાં આયા છે કે શક્તિમાં આયા છે ખબર પડતી નહીં કોઈ.
શક્તિ ભક્તિ બધું ભીખું મચડી જ ગાલો આમ કહી લે. ચાલુ કરો.
આ મચેરવાની વાતો કરી.
એટલે આ ભાગવાનું હો.
ના ના, ચાલુ કરો કરો.
આ રોમાપીરનું ભજન ભજન ગો.
આ તો અમારું કોટરી હે.
આપણું ગીત ગાતા તો આવડતું નહીં, ખાલી એક લીટી, ખાલી સરનામું બોલી દો, બરાબર?
હા, બોલી ગયો.
વગાડજો પણ.
હા, વગાડું.
હે હે મન વિશ્વાસ કરી લે,
હા, આવું જો.
હે મન વિશ્વાસ કરી લે, લેબડા પર ચરી ઉઠ્યો બોલાવું છું. બસ બસ,
તમે ગાવા આયા કે રમત કરવા આયા હો?
લે તને ઊભો થા, તને ગાતા આવડતું નથી.
મન તો નહીં આવડતું, મો તો આ વગાડું.
ના ના ના, મારા
ના જીવરામ, તમે ગો બરાબર.
મન તો નહીં આવડતું.
આવડા આવડા ગઈ કાઢો.
મન તો નહીં
આવડા આવડા આવડા.
બે બે ભજન ગઈ લ્યો.
આવડતું.
એ હું વગાડું,
તમે તો યાર આબરૂ કાઢશો મારી.
જીવરામ, તમે ગો. ગાતા તા ગેટ કરી યાર.
હું વગાડું, હું વગાડું.
હાર ગઈ ગાડ્યો રો. હાર ખૂબ વગાડ્યું પા.
હા, હું વગાડું,
હા જીવરામ, તમે ગો. એ જો ભૂઈ બેસી ગો, મજા આવશે.
ના ભૂલ નહીં.
હું વગાડીશ.
વગાડતા સારું આવડે ને.
હા હા,
આ બોઢામાં મંજીરા મેલી.
હરખું વગાડજો.
ચાલુ.
એ કોટારી મારું કોટરી કોટરી. હરખું વગાડો.
ચાલુ કર બકરા.
હા, હું વગાડ તમારે વગાડતા હું તાન.
પણ તમને વગાડતા આવડે?
આ વગાડવું કરો તમે.
હારું આવડી વગાડ વગાડ.
વગાડો છો, ખેલ કરો છો?
ના ના, આવડે કાકા.
હા, વગાડો તમે સરખું.
ઓહો
હો જાય એને જવા દે, બહારની હવા ખાવા દે.
આવ કરો.
તમે શું કરવા આયા હો?
અમારું કોટરી છે.
મહેમાન, એ.
દો.
ભક્તિ કરવાની.
મોહી તો ધોકા કઈ કાઢ્યો ને પારકા ગોમમાં કાઢ્યો.
ચોપડી વાળી ગમ આવે તમાર.
આ તો આવો.
ભજન ગો સોના મોના. સોના મોના હારું ભજન ગો.
ઓ
એ હું ભલે પેલા હું મારો ઢોલ વગાડ્યો.
આવું નહીં વગાડવાનું યાર.
એ યાર બરાબર છે,
કમ્પ્લીટ નહીં વગાડતું હે?
હરખું પેલું એ કરો યાર.
બરાબર. તમે ઉઠાવો એના
તું હું ક્યાં
મેં
પર ભજન.
છી
આવું અંદર, મેં આવું,
ના
ના ના યાર, અમારા ગામની
હવે મેં આવું અંદર.
તારી
આબરૂ નહીં
તાર
હું વાત કરું
કાઢવાની યાર.
તમે મારા ગોમમાં દાદાગીરી કરો
કે હું તબલું વગાડ્યું, હું મારા ડુસીનો ટોકર જ વગાડ્યું ને હું વાત
તાર ઈમો તા કેર્યો હરી ગઈ.
અરે તારે આ બધી ચોપલાગીરી
હેડો ગો, હેડો ભજન ગો તમે.
લ્યો નહીં ગાલું.
કરવી નહીં.
હું આ તો ગાવ પણ હા હા ગા.
આ ઓદરાના જેવું મોઢું કરી બેસી ગયા તે.
હું ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા.
હા
હરખીના વગાડો કિયા. ચાલુ કે દાદા વગાડ લાવ, હું વગાડ ઉભા હું વગાડું લાવ. ખાલી લાવો, ખાલી લાવો,
હા, યોને ચાલો, યોને
ના મજા આવે,
ખાલી
હાલો હાલો, બરાબર
ના મજા આવે.
લાવો, હું આ ઘેર તમે આ ગો.
બરાબર, મજા આવશે, વગાડવા દો.
લાવ કાકા તાન તમે યાર વાત કરો તાન પછી.
લ્યો તાન તમે આ વગાડો.
હાલો મંગાના, હાલો મંજીરા મંગા ખાય
ઈચ્છા તો થાય કે તોડી નાખું. હું ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા રનુ જોની રા. ભૂલી ગયો યાર.
ભાઈ.
તારો ભૂલ તો પડે યાર.
તમે કઈ બોલી?
તારો જીવન દોઢી થઈ ગયું.
હા, દોઢી થઈ ગઈ અત્યારે, વહી દોઢી થઈ જાય.
તાન તમે ગાયો
તમે તો કોટરીની આબરૂ કાઢી યાર.
ગીત તો જાતની ના તો ગૌરવ.
ગાયો પણ યાર.
પણ અમારા ગામની આબરૂ કાઢી. આપડે તો તમે તો કે અમે કોટરીમાં આયા છીએ રવા.
આબરૂ કાઢી.
એ નહીં, હું કહું આપણે અમે અમારા દેશી ગીત ચાલુ કરીએ જૂના જમાનાનો.
પણ રોમાપીનો
હા ગો
પેલા બે તો ગઈ લેજો. ફરમાઈ ફરમાઈ
ના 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 ગવાય ને આવું.
ના ગવાય, ફરમાશીઓ ગવાતી આવી એકન.
આટલી બધી પબ્લિક હતું કમારા હમણાં.
અમે ધોતિયું લેવાય નહીં ઉભા રહો એકન તમે. આ તો કોટડી છે.
ચાલુ કરો થાય.
ચાલુ
પાછું આપણે ગાતા આવડતું નહીં હોય ગઈ લઈએ તમે.
હાલો ગઈ.
એ રોમારનું જે જતા રે હમ આવજો. ગાતા ગીત આગળ આવડતું નહીં, ખાલી વઘારવા તો જો. એ રોમારનું જે જતા રે હમ આવજો.
આગળ તો ગો યાર, આગળ તો ગો.
આ તો મંજીરા હાથમાં એ વગર વગાડ કરી બે શબ્દ બોલીને.
ખબર પડી જી લાગે. એ હું કહું, આપણે કૂતરીમાં ભજન કિંગ, ભજન કિંગ.
તમે એવું બોલે?
હા.
હું બોલે?
હું બોલે?
કોથરી બોલે.
કોથરી બોલે.
એ नहीं, मैं जरा अपनी जबान संभाल के बात करूं, तुमको बोलना नहीं आता।
કોટરી.
આ યો ડોશી લાફા મારે ને પેલી જીભ થોડી દોઢી થઈ ગઈ.
ઘેર તો બૈરોનો વાહન ગયો.
રોટલા ફામેલા એમ ડોશી રોટલા ફામેલા વાંધો. અરે અમારા કોટરીમાં આબરૂ કાઢો તમે તો આય.
લ્યો, એ ભત્રીજો છે, જો હગ્ગો ભત્રીજો.
આમ બૈરીને તમે લાયા કે બૈરી તમને લાવી? સારું કેવું પડે તારે.
ભૂલો મિસ કરી એને ભજન ગાય.
પણ મહેમાન આટલી બધી કોટરીની પબ્લિક જોઈ રહી તમારી યાર આબરૂ કાઢો ભાઈ.
વાહ વાહ, સાચી છે. તારે મારે આબરૂ કાઢી નાખી ગયું તું.
પાડી દો, પાડી દો, કયો પાડી દો.
પાડી દો, પાડી દો.
હા હા પાડી દઉં.
હા, ના ના, પેલા ગીત પાડી દઈએ નવું.
હા, પાડી દો ગીત નવું.
એવું કરું.
અરે લડવા એક દર્શન કરવા આયા રોમા પીર.
અને એ ગીત તો ગઈ લે યાર, તમને યાદ છે કાકા ભજન? હા, ગઈ લો તાને.
ના, તમે કઈ લે પેલું.
ના, અરે હું યાર તો મેં તે ગોટું ગો.
ગઈ કાઢો કાકા, ગઈ કાઢો.
હા, ગો
ગઈ ના.
ગો ગો.
Go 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 તમે ગો.
હા, ગો યાર.
તમે આમ કરો.
બે વખત ના કહેવાનું હોય યાર, મારી તો પછી આદત છે.
ઈવન યાદ તો કરવા દ્યો.
યાદ તો કરવા દ્યો.
તમે તો તમારે આવી કઈ કાઢી.
તું બધા બોલે ના, તારું ગોમ છે એટલે તની કરી જોઈએ, મારા ગોમમાં તને બધા
આ ગોમમાં આવવું એક દાડો.
આવું થાય કાકા.
ગોમમાં જો ભમાવું તમારા ગોમમાં આવી
ગો ગો.
રોજ માર ખોય ગોમમાં તો આયા તો મહેમાન ચિંતા ના
તો મોઢા પરથી જ ખબર પડી જાય.
પેલા મને કે કાકા તમારી આબરૂ બધા છે ને, અત્યારે હોય આબરૂ કાઢે છે.
કરતા, કોઈ નહીં હેડ.
આ રિક્ષા વાળો બહુ પાવર કરો.
હા, સાચી છે, મારો પાવર કરે છે. હું કયો
ગોમાં મારું છે તો પાવર તો ફૂલ જ રહેવાનો.
હમણાં ફેટાવાનું બહાર લઈ છે અમારી રિક્ષા બિક્ષા
હેડો
ના
બધું મેં કહી દે.
ચક્કર નહીં લે.
ના, એવું નહીં કરું, મૂકવા તો આવશે કે આ તો કાઢી કાઢી ખબર નહીં.
રિક્ષા સુધી નાખે ખાડામાં.
પછી પેલો વીઘો એમ એ કઈ જાય ખબર
આ વીઘો તો વેચાઈ ગયો તો વેચાઈ ગયો.
એવું.
હવ રોમાપીરની દયા હશે તે વીઘાના બે વીઘો કરજે.
તમે તો પાછા દયા દોઢ વાર તારી હું રૂવો છો. આલી દો તારે, હું ઊંઘી જાઉં વીઘામાં થઈ.
લે લે, એવું જ છે મફતિયું.
ભાઈ ખાલી ખાવા જાવ મફત અમારા કોટરીમાં.
હવ, આ તો લેટવા છે બધું મફતનું.
ના ના, રિક્ષા મને હાલ દો ના કરતી, તમે હેડીને જો.
હવ તાર એ ના, બધા મારા કાકા ભજન યાદ આવી ગયું લાગે.
હું ફેરા માર્યો હોય.
એ મોર મોર
ગઈ કાઢો કાકા.
કાકો તો હઈ યાર.
ઉઠી. કાકા ગઈ લો તારે.
શરમાશે નહીં, ગઈ કાઢો. ઓછો દબાઈ
કઈ ગાલો, કઈ ગાલો.
ના ગોળો યોન યોન તાર હારો બે.
પાવર હે વગાડતા.
એ ઓય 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 ઓય, મિત્ર આવી ગયા.
આવો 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 મહેમાન, આવો લ્યો વગાડો.
આવો આવો મહેમાન, બેહો.
નરકો કિંગ. તમે ચાલુ ડબરી મોટું હરખું રાખજો હો.
તમારે નાચવું પડશે,
હા ભાઈ, ના ના, રાતે એવું મને હારું આવડે.
તમારે નાચવું
ના, મને તો નાચતે નહીં હાથી યાર, મારો પગ ફ્રેક્ચર.
ના, તમે નાચો.
મને ખબર નહીં. હારું તો એ તો જાજો વગાડો તો ખરા.
આપણે બે નાચીએ,
હા, એ મંજીરા લાવો.
હું વગાડતો આ રાત તો ના ચાલુ કરો હેડો.
આપણે બે નાચ. ના, હું એ નાચું, તમે નાચો.
હારે તો હું કેવું કે નાચો તમે ઊભો.
ચલો.
ઊંઘે ઊંઘે નહીં, હું તો ઊભો ઊભો નાચ.
હા, નાચો થોડા વગાડો.
અન મારા વાલા રે 15 પગાથીઓ ચડવો, એ મારા વાલાનો દર્શન કરવો. અન મારા વાલા રે 15 પગાથીઓ ચડવો, એ મારા વાલાનો દર્શન કરવો. અન મારા વાલા રે લોબાકી સરની નારી, એની સેવા કરે છે દરનાર. અન મારા
કાકા ભજન જોરદાર હો.
તાન આ તો કોટડીનું ભજન છે.
અમારા કોટરીમાં નંબર 1 ભજન એ જ કોઈ.
તાન એક નંબરનું
કોટડીમાં મંદિર. હા,
તમારે શું કોટરી હે?
તાન
આ મારું કોટરી હે, અમાર કોટરી ના પેલું એ કેવો યાર અમાર તો.
કોટરીમાં તો તમને પહેવા દીધા છે અમે ખાલી.
લાખ લાખ રૂપિયાની કરી
કરી.
ગારો કોટરીમાં આલે કે કોટરી થોડું તમારું થઈ ગયું.
તારે.
એટલે તમે કોટરી ના હો?
અમારું ગોમ જ કોટરી છે ને.
એ બે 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 ડગલો ભરે એટલી જમીન આલી, આ તો એમાં ઊંઘી ગયો. હા,
આ તો અમારા પ્રતાપે એટલો ગારો મળ્યો કે કશું મળે ના.
તારું ના જવું પડે કે આ ફેટાવજે હારું.
કાલે જ એના પર જેસીબી મળે છે. હું વાત
હાલો ઊભા થો, નાચો હેડો. આ કાકુ ભજન ગાય છે.
અમે હાલ કાઢી મેળું ધક્કો મારીને હમણાં.
ના, એવું નહીં કર્યું.
મહેમાન, આ તો તમારી શરમ રાખી.
ઓહો, અમે ધક્કો મારી તમને કાઢવાનો નહીં તો કાઢો તમે રિક્ષામાં હી. હા બોલો.
મહેમાન, તમે બહુ બોલો હમણાં હો.
મહેમાને તમારી કાપતી કરી યાર.
હેડીને જવું પડશે પછી રિક્ષા ઘેર મેકલાઈ દઈએ હમણાં.
ના
રિક્ષા નાખી દઉં ઊંધી.
વીમો ફૂલ છે, વીમો ફૂલ છે.
હા, હું તો નાખી દે, વારો નહીં આવે
એ
અરે વીમો ફૂલ
હમણાં.
એ એ બીજા પાછું.
છે.
ઓહો,
હા, એવું પણ આમાં ઠેલી મેલી
અરે નદીમાં નાખો ને તો પૈસા 1.5 રૂપિયા આવું અમારે તો.
હવડી
રોવા ખાવાનું 30 લાખ વાળો.
તું જો વખાવાનું હું વખાવાનો કેસ લાવું.
એ શું કોઈ પારકા ગોમમાં દાદાગીરી કરે?
હવે તું પારકા ગોમી લે તાર. અમે જઈએ, અમારે ઘેર જવું પડે.
તમે લડવા આવો.
ના, બે ત્રણ ભજન તો ગાવા પડશે.
ભજન તો ગાવા જ પડે.
મારે ઘેર થોડું કોમ છે એટલે યાર.
એ તો બધાનું કોમ જ હોય.
તમારું કામ આગળ જાવ, ક્ષેત્રમાં તો ઊંઘી રહો. ડોશીની રપટ લાગે છે.
ના, ઘેર તો બૈરો માર્યો.
ડોશીએ મારવા લીધા હતા. મારી વાંધો રોજ મારી યાર.
લે લે, આ કાકડા તો જીભ નથી તો બોલતા છે.
હવે તો વાત યાર ડોશીનો થવા દે સારું.
ગીત ભજન ચાલુ કરો તાર.
હવે
નાચવું પડશે.
પણ હું કહું તમે એ હવે.
તુરા ઓહો, ખાતા નહીં કે હું કે
લાગ
બૈરું ખાવા જ નહીં હાલતું.
એવું
ઈવન તો બૈરું ખાવા જ નહીં હાલતું.
ઘેર બૈરોનો માર તો નહીં ખાતા.
ઈવાને તમારે જેવો વખો હોય.
ખોઈસી પણ ખોનગી ખોનગી.
તકલીફ મનતા પારકા ગુમો જોઈ માસી ભાઈ ખબર નહીં.
આ તો કે ઉપર અમાર
અમે તો જતા નહીં,
અમે ગોમના છીએ કે અમે ખબર હોય, ખોઈ પણ ખોનગી ખોનગી.
અમે જતા રહીશું પછી જો પછી લેવા પાછી નહીં રિક્ષા તને આપવું પડે.
આ ગમન નોમ જ ખાલી કાફી ઓગળી ઉપર આમ ફેરવી
ના, મારી રિક્ષા હું તો ઘેર મેલ દઈએ.
હા ચાલુ કરીએ, તમે તો ચાલુ કરો.
નાખું.
હા, તમારું મોઢું ફરી જશે.
તમારું થવા દે સારું, તમારું સારું થવા દે.
હા
ઉર્દુ ભાષાનું કહો, ઉર્દુ ભાષાનું. આપણે એક પેલું ગાય લઈ લો.
હા બોલો બોલો,
જો પાછા ભાઈ. ના, ઈવન ખબર આવે તમે બરાબર ગાશો.
પેલું જોંગ નહીં આવ્યું તો ભજન.
આપણને આવડતું નથી.
હગા તમે લઈને આવ્યા છો, શોખમાં લઈને આવ્યા છો ઓન.
અરે યાર હું તો ખેતરમાં ઊંઘી રહ્યો તો તને મારો છોકરો શું કહેતો હતો કે કૂતરીમાં
તમે તો કેવો ઓન એ ભજન ના ખેલાડી, આ કે તમે વગાડો ને. હા
રોલિંગ એક્શન.
મને મારો ભત્રીજો શું કહેતો હતો કે કૂતરી ગોમો મંદિર હેરી હે, એ મેં કીધું.
હા.
એ મામો.
અમે એક ભજન તમે કહો.
એક તમામ ગયો તો આ કાશીમાં આવ્યા.
ના યાર, આ કાકાને હારું આવે.
વાંધો નહીં યાર.
કાકા, ચાલુ કરો.
એ મહેમાન,
તમારું જ ગોમ હ.
મહેમાન તમે ગો.
તમે તમારા ગવારાની આબરૂ કાઢો.
ગઈ કાઢો, ગઈ કાઢો.
આવડતું નહીં યાર, આપણું સવાલ નહીં, આવડતું તો જુઓ કે.
ગવારામાં ઇજ્જત બનાવો છો ને કોટરીમાં આબરૂ કાઢો તમે.
ગવારાની ગરબી ગો. ગઈ કાઢો એક.
હા,
ગવારાની ગરબી. કાશીમાં જુઓ પા.
મને યાદ થઈ ગયું યાર.
યાદ કરો, યાદ કરો
આપણો તો પેલો ગીત આવડી છે. હવે ભજન તો ગઈ લીધો ના ગાય હાથ.
ભજન.
ભજન તો કોટરી વાળા ગાયા, ગવારા વાળા શું ગાયા?
એ ગવાના વાળા ને આવડતો નહીં.
કેમ તો તાર હું લઈને નીકળ્યા છો તાર?
તમે મને ખોટું કેમ બોલે તા?
હું બોલે?
મને રિક્ષામાં
અમારું ગાયન ગાવા દો.
હા,
મને કહેતા રિક્ષામાં અમે તો ભજનના ખેલાડી છીએ, આ વગાડવાના ખેલાડી. કોણે તંબુરો નહીં આવડતો કે વગાડતા નહીં આવડતું, તમને ભજન નહીં આવડતું. મારે તો બાપ રિક્ષા લઈને ઘેર બધો કાઠો પડ્યો, મારે તો બહુ પબ્લિક કર્યું.
તમારે ગેસ ભરાવો છો પાછો? હા, તો અમને વળવા દો.
ના હોય જ નહીં. ના, પેલા તમે કમ્પ્લીટ હોય તમે ભજન ગાશો ને તો જ ઘેર જવા દેશું, બાકી જવા નહીં દી. આ તો કોટરી છે.
એની વાત નહીં, ભજનની વાત નહીં યાર. જો અમને અમારા દેશી આ પરદેશી અંદાજમાં બધે પાછા.
પરદેશીમાં લવ સ્ટોરી ના આપી જુઓ.
પરદેશી ગો કે દેશી ગો, પણ ગો ખરા હેડો.
હા હા હા,
રોમાપીર નું ગો, પરદેશીમાં ગો કે ગુડ્ડુ પાછામાં ગો.
જો નહીં, હું મારું ગીત લાવ્યો. વગાડો તો હેડો. એ મારો વાઘ આવ્યો. હા, સીધા વગાડો બી યાર, હું અત્યારે
અરે ગો તો ખરા, વગાડું છું.
હા, વગાડ વગાડ, ટોલ તો વગાડ, ટોલ ટોલ. એ હોમા રાખે રાખી જે અવાજ નથી આવતો ને કે મારો પાછો. એ હોમા હું પોન તુમા પોચલો કેરીઓ વચ્ચે થઈને બંકો નીકળી. આ છે મારા કોટડી વાળા એરિયા.
ભજન ગાવાનો
તો ગોમનું ગીત ગાવા યાર.
આ નહીં. મર્દો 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 તો અમે કોટરીના બધા માથા પાડે.
કરજો ને તો.
ના બોલો, હું મારા ભજનમાં ધૂન થઈ ગયો છું અમુક.
કોટરી વાળા તો અમે માથા પાડેલા જ છે બધા. અમે
ઓહો, નકશામાં ચેક કર્યું તું.
કરી તું ને ચેક તો પછી કેવું કોટરી કેવું છે ખબર હે ને?
ઓહો ઓહો,
તો પછી ગાવામાં મિસ્ટેક કરતા ના ભૂલથી.
એમાં તો ગીત ગાતા નહીં તો બિસ્કીટ થાય.
આ એક વખત આ તો મારા શરમમાં એક વખત જવા દો છું ગોમ વાળા.
ઉભા રહો, આપડે આ કોથળીનું સોંગ ગઈ લઈએ.
જો બિસ્કીટની જગ્યાએ બિસ્કીટ થઈ જાય તો
વ્યવસ્થિત ગાજો તમે, ભલે
સારું ગાજો,
શું કરવાનું મારે?
કોટરીમાં રવા આયા છો પણ વ્યવસ્થિત ગાજો.
વ્યવસ્થિત ગાજો.
તોડી નાખ.
મોઢું તમારું ના તોડી કાઢી
અને જો
આ મંજુલો ને એક ગવારામ પડે, એક કોથળીમાં પડે.
ઓદરા જેવું હોય.
જો વગાડો મય.
હા ચલો તો બિલાડી જેવી વસ્તુ થઈ ગઈ.
હો,
વગાડો સોના મોના, વગાડો.
એ તો તને બોલતે જ નહીં આવે.
તમારે વગાડવું કે ઘેર જવું?
ભજન ગાવા આયા હે.
બધા બોલતો નહીં.
આમ થઈ જાય છે હમણાં. હા વગાડો હેડો.
એ અગા ગોમ અમારું છે, પાવર ના કરશો.
કોથળીના મુઠા ઉપર કેવાની જીગર નથી, કોથળીના મુઠા ઉપર કેવાની જીગર નથી. કોથળીના હોમું પરવાનું કોઈનું લેવર લેવર આવો જો. કોથળીના હોમું પરવાનું કોઈનું લેવર નથી. કોથળીના મુઠા ઉપર કહેવાની જીગર નથી, કોથળીના મુઠા ઉપર કહેવાની જીગર નથી. પાટીઓ તોડી નાખીએ અમે. અમારા હોમું પરવાનું કોઈનું લેવર, અમારા હોમું પરવાનું કોઈનું લેવર લેવર.
જીવો જબરજસ્ત.
બે રોજ રાતે બધું હેરાન જ કરતો હોય, થોડી મિનિટ.
આ તમે એવું કરો હતા?
હા, અમે તો એવું ના કરીએ.
હા, ઘેર ડોશીનો માર ખો,
મારી વાંધો રાતમાં રાતમાં મારી અંદર છે.
ખાટલો ઢાળીને ઊંઘવાનું જ. હા,
ખેતરોમાં પડી રહો ને. ખાતર નીચે ગાલજો.
એમાં તમારા ગામમાંથી અમારા ગામમાં કાઢી મેલ્યા હોન.
આ ગોમને તો ઓઢા થોડી મળી.
હા, એ ગોમમાં નહીં રહેતા,
આ તો અમારા ગામમાં રવા દઈએ છીએ, બાકી જો કોઈક મિસ્ટેક કરીને દીકરા પોટલા ગવાડામાં
ગવાળામાં.
મૂળ
કુહરા જ હોય.
હા તો
એક ચોટ્યો આમ જાય ને એક ચોટ્યો આમ જાય.
એ ઘઉં થોડા ખતરનાક એટલે હું કોટા હુભરા હુભરી નીકળે.
હા
એટલે હું કહું, મારી જમીન જોઈ 200 વીઘા.
હું ભાઈ તો હું હાથી છે, હું અહીં કૂતરીમાં જમી નાખી
એ મેમોન, આ કે 200 વીઘા જમીન તો પારકા ગામમાં હું કા કટકો રોટલો લેવા આવ્યો?
ના હું અને ગોમમાં તો
આ તો ફાઇટિંગ થઈ ગઈ ગોમો, 8 મર્ડર કરી દીધો. પૂછો ભાઈ ને.
મોસ કોઈ દાડો મારી ના આઠ મર્ડર કરવા આવ્યો છો અમારા કોટરીમાં.
હા, ખોલા આવ્યો.
એ એ એ બકા, આ આ આ શું મદદ કરી? હા,
તમે ફેંકવા જાય છો હોય જેલ જોયો તો મારા અંગા દેડો.
હા.
હા, તમારા કરતી વધારે જેલમાં રહીને આવ્યો હું.
હાલો. ના, હાલો, આપડે પેલું વિમાન ને હેલિકોપ્ટર ને જેસીબી ને પેલો હથિયાર ટ્રેક્ટર ને સ્કોર્પિયો બધું આગળ લાઈન મેકી દે. ઓવા.
અને કઈ જગ્યાએ લાવશો? આગેર આગેર.
હા,
તળામો.
તળાવમાં ના ના, તળાવમાં ના લઈ જાવ, બધું ડૂબી જાય હમણાં. હા, હમણાં જ ખરીદ્યું.
એ સાયકલ હો.
એટલે હાઈવે ઉપર લાઈન મેકી દે. પેલો ગવાળાનો બંકો આવ્યો ને, જેસીબી ચલાવી દઉં. ઓહો.
એ તો અમારી શરમમાં આયા છે, ઓગળી ના ડરતા.
હા હા, મેકો મેકો. ના ખાવાનો કેસ થયો એટલે પછી એક ગાય હું ખાઈ લઉં.
હવે ગાય ગઈને આપણે બીજે નહીં
ઓવા.
એ એ એ લાલા, ફોન કાપજી.
જવાનું.
એક વાત કહું, ઘરનો પતરો પૂછી.
હા. મહેમાન, તમે ચિંતા ના કરતા, અમારા કુટરી ગામમાં આયા છીએ.
અરે અરે, ગોમમાં તો ફેંકતું ફેંકતું પણ પારકા ગોમમાં તો ઓછું રાખ ફેંકવાનું.
ના, મારે પેલા જેસીબી ના ટ્રેક્ટર ને બેક્ટર જોવું પડશે. આ તો હા, જોવું પડે, જોવું પડે જ ને.
હા, ગઈ
ના ના ના, આવે એવું એમ તો જીગર વાળું મોન.
એટલે હાથકુલા નહીં યાર, વાપરો, હાથકુલો નહીં,
એ આ રોડ પર જતા જોયો તો કે સપનામાં જોયો તો?
એ તો રમકડો.
એમ કે અપી યાર, હું તમે તો યાર
યાર.
અરે એ તો
જીવ અધ્ધર કરી દો.
અલ્યા, તો આબરૂ કાઢે છે.
મારો ભાઈ પેલો મેળામાં થયો ને, પેલો રમાપીનો મેળો હતો, એટલે મેં એમ કીધું કે જેસીબી ને આગળ મેકન તો વેપાર સારો થાય.
હા હા,
આ રે મકડો વેચી.
એટલે
રમકડો ના વેપારી ને 200 વીઘા જમીન બતાવો.
રમકડાના વેપારી ના વેચી.
તમે ઊંધું ના મતાવા.
અરે ભારો ભારો, પેલી 200 વીઘા જમીન કઈ છે ખબર છે?
હા, એમ તો કહું,
પેલો
રમકડો હેડવાની એવી આટલો કટકો હશે ગોઠવવાની.
રમકડો આ મકાઈનો મૂકું એ જગ્યા 200 વીઘા ઓ
એ ફૂટ ખાલી આ પેલી ફૂટપટ્ટીથી માપીને 200 વીઘા કેતા છે.
જે જગ્યા પર રમકડો મૂકે એ જગ્યા તો હું જ છે.
યાર મોઢું હા, 200 વીઘા જમીન હતી, યાર મોઢું કેવું થઈ રહ્યા હમણાં?
200 વીઘા જમીન તો વીઘો વેચીને ચોક પારકા ગોમાં રાજ ના કર્યું, વાયકન કટકો રોટલો ખાવા આવ્યા.
200 વીઘા, 200 એ નહીં, 200 વીઘા વચ્ચે પેલો કારો બાવળિયો હોય ને એવો હા ડોબરો.
એટલે મેરા નામ સાહેબ હે.
પેલું ભૂંડ્યું નીકળે તો તમે ધોઈ નાઈ જાય.
હિન્દી બોલતા આવડતું નહીં.
આ તો ફેંકવું પડે લગી.
આ કાળિયો પાડો તો અહીં આવ્યો.
ઈ ખબર કોણ લઈને આવ્યું છે?
હા,
એટલે જબરાબા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ એ એ એ અરે એ
જબરાબા, આપડે પેલા લાખ રૂપિયા ઉછીના તમને આલે એટલે પાછા આપવા નહીં તમારે?
ત્યાં ના લઈ ગયા, 1.5 લાખ લઈ ગયા.
તમે લઈ ગયા હો.
હું ખોલી જો, આ નોમ બનાવવા ખોલી હોય કની વાર.
જમીનમાં કોણ હતું?
હું
આ બેન
અમે પૈસા આલે કે નહીં આલે એનો ફેસલો કરો.
50,000 મને આલ્યા અને લાખ રૂપિયા મને આલ્યા. બાઈક લાઈન જેલ ભૂ કરી દીધી.
કારણ તો પૈસા હોય જે નહીં કોઈ જે નહીં, તમે વચ્ચે ખલકુડિયા ખાઈ જાય.
લઈ લ્યો હી.
આમ લઈ લો તો એ કે જમીનમાં તમારે આ લાયા હતા કે આ લાયા હતા?
એ અમેરિકન હું તે બે લાયા હતા.
તો આમ તો બે હોન પાંચથી મારા લેવા જ પડશે ને.
હાલે મહેમાન
એ તમારે કૂટી લેવાની યાર.
એ કે
વગાડો વગાડો, હું ગાઈ ગઈ લઉં.
વગાડ લે ગીત.
એટલે આવું
સ્પ્લેન્ડરની બાઈક લીધી તે તો મેં હતી.
એવું ના ગવાય.
ઓ મહેમાન,
તારું
પેલા
સાચી વાત. ઓદરા જેવું લાગે.
સાચી વાત છે, એ વાદળા જેવું કરો તમે.
બે મકડો વેકા અને બે ભોડું એને વતરાઈ ગયું.
હા, બસ બસ.
બસ વિચાર ચાલુ.
હા, ઉભા મેં ગાઈ ગઈ ગાલો.
જેસીબી પાસે ઓમ પાડો છે ને ઓમ એવું કરે યાર.
વાપર ફેટાય હમણાં.
તાને.
ઉતરી ગોમમાં આવ્યો, પેલું ઠાકોર ગીત તો ગાવું પડે મારે.
હા, કઈ ગાડો.
ગાવું જ પડે ને. માથા પારે કોટરી વાળા હરખું કાજી જો આડવડું ગાશે ને તો હોય બિસ્તરા બિસ્તરા હાઈવે ઉપર જશી.
ચાલુ કર. એટલે માથા ભારી છે. સાચી વાત. એટલે ગઈ ગાલું કાંઈ તમે કહેતા ગઈ ગાલું કર અવાજ
ગાવું જ પડે ને. હો, પણ મિસ્ટેક ના થવું તો બિસ્તરા પેલા ઘરમાં છે ને તો કન તમારા હાઈવે ઉપર.
કમ્પ્લીટ. હીલો હીલ ચાલુ બે.
હલો.
હો હે રજવાડી છીએ અમે મોના ભેરરીએ, રજવાડી છીએ અમે મોના ભેરરીએ, કોટડીના ઠાકુર અમે કેમ, કોટડીના ઠાકુર અમે કેમ.
હલો, ફરી વાત આવી ચાલુ.
કેરો મોસરી નું અમે રે રાખીએ, કેરો મોસરી નું અમે રે રાખીએ, માથા બારે કવારના ઠાકુર અમે કહેવાઈએ.
હલો, લડાઈ બળાઈ તો ફોન કરી દેવાનો પાછો.
ઓ મહેમાન, કોટરીમાં આવ્યો તો ગવાડામાં આવ્યો તો કોટરી વાળા જોયા છે ને સેવા?
વ્યવસ્થિત ગો, વ્યવસ્થિત. ગવાળામાં અલે યાર, ગવાળાના નહીં યાર.
મને ગવારાના ગવારાનું નામ યાર.
ગવાળાનું ના ગવાય. કઈ લીધું હોય.
ના, અમાર
ના, ગવાળા ના
હા,
કોટરીમાં કોટરી વાળું જ
ગવાય.
ફેર ચાલુ, ફેર ચાલુ.
ગાવાનું.
ફેર કરો. હાલે લે.
કોટરીમાં ના ચાલે બીજું બધું ગોમ.
અરે રે, હું ચાલ તમારા બધો નાટક જોઈ રહ્યો છું.
હા, ઉભા ઉભા રહો, તમે વગાડો.
દબાઈ દીધું, હું કરું?
ગવારા ગમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, ગવારા ગમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, પછી ચર્ચા જેની થાય જેને પડતા હોય ભાઈ. ગમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, એ વાતો થાય તો ગભરાવાનું નહીં.
એ મહેમાન, બંધ કરો.
ના,
નહીં, તમે ગવારામાં અમે આયા
કોટડીનું ગઈ ગાલો.
તને ત્યારે
તે ગવારાનો પાવર કોટરીમાં બતાવો છો.
અમને ખબર હે પી
હા,
હું તને એવું કહું એ
મારતી.
માસી માસી.
ના,
અરે હું ગઈ ગાલ, કોટડીનું ગઈ ગાલું
આ બધા એ તમે તો પેલી ઢબુડી લાવે ને કોઈને પેલું ધૂમ ચાલે, ધૂમ એવું બોલ બોલ કરો યાર.
શાંતિ રાખ ને. અરે હા, વગાડ વગાડ
હું એ બંધ તો થોત હોય.
તમે ગવારામાં ના ગવા, પારકા ગોમમાં આયા
વગાડ.
વાત તમારી સાચી, એ બંધ થઈ જાય.
કોટરીનું ગાવાનું. અમાર રોમાપીરનું કોટરીનું ગો.
કોટરીનું ગો, કોટરીનું ગો.
દરબાર છે રોમાપીરનું કઈ લ્યો.
મહાકાળી માનું છે, ચાઉન માનું, જોગણી માં, ગોગા મહારાજ નું યાર.
હા, વગાડો મહેમાન, વગાડો. ઈચ્છાના તોડી નાખજો પા છેલ્લી પર તો ભરાકો.
હા, તમે લઈ આવજો ને હવે તાન.
હું ખાઉં પછી.
ના ના, હું ગઈ ગાલું, હું ગઈ ગાલું. પેલું કોટરી, મારું કોટરી, કોટરી મોટો છે દરબાર, બેઠી મારી અલગ સરકાર. એ મોટો છે દરબાર, કોટરી મોટો છે દરબાર, મોટો છે દરબાર, કોટરી મોટો છે દરબાર, કોટરી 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 મોટો છે દરબાર, મારી અલગ સરકાર. લાકડીઓની જગા આરીઓ રે તો વાગે તો વાગ્યો ના હોય પછી પાટલી શેરનો સીધો રસ્તો પડે છે, મોટા જીવમાં પડે છે. તમારા દીકરો નહીં જતો પછી ના એ.
માતાજી મિત્રો, આઈએ તમારા DUBLICATE_BANKO અને આપણે આઈએ કોટરીમાં હેન માં મોહી. તો આપણે રોમાપીરનું મંદિર રોમાપીર યુગ મંડળ કોટરી. તો આપણે કોટરી આ મંડળના માણસો જોઈ લો, કહી દે આપણા ભાઈ, આપણે સલાહ
બોલો તમારા મંડળ વિશે.
મંડળ વિશે કોઈ કહી.
અમારા મંડળના મેન માણસ આવ્યા છે. જેને પણ ઓર્ડર આપવો હોય ત્યાં ભરતભાઈનો નંબર લખ્યો છે, ઉપર કારુજી બુઆજીનો નંબર લખ્યો છે. એ નંબર પર કોન્ટેક્ટ કરી અને મંડળને આમંત્રણ આપો.
આખ્યાનું રમાડવું હતું એ.
આખ્યાનનું રમાડું હતો એ.
અને નંબર આપણે લખેલો જ છે કોન્ટેક્ટમાં અને ઉપર લખેલો જ છે, તો આપણે ફોન કરવાનું ભૂલતા ના. હે ને મારો વાઘ આયો.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.